જો આ લોટ રેડી થઈ ગયો, બરાબર?
બસ 10 મિનિટ.
પછી હવે આમાં નીચે કુકરમાં પાણી મૂકીને અને આ એમાં મૂકી દેવાનું
તો મોટું સીધું લેતો એ નહીં હાલ.
અને આ એને ઢાંકી દેવાનું, રાઈટ? હવે બંધ કરીને એને 5 સીટી વગાડી. આ જો પૃથ્વી અને દીવાના બુક્સ લેવા માટે અમે પાછા. હેલો, ગુડ મોર્નિંગ, જય Swaminarayan. Welcome back to my channel Nikita Patel and family. જો મોર્નિંગ થઈ ગઈ છે, કેટલા વાગ્યા? 8:30 વાગી ગયા છે ને અમે નાસ્તો કરવા બેઠા. ચલો બધા નાસ્તો કરવા. જો આજે નાસ્તામાં છે રોટલી, અથાણું, માખણ, ચા, ભાખરી છે. પછી બધાને કોઈકને રોટલી ખાવી હોય, કોઈકને ભાખરી ખાવી હોય, પૂરી છે,
લે પૂરી લે, લે પૂરી લઈ લો.
ચેવડો, ફાફડી.
ગાંઠિયા.
આજે બધાને થોડું થોડું સૂકું સૂકું ખાવું હતું એટલે ચલો બધા નાસ્તો કરવા. નાસ્તો કરીને મળીએ. જો નાસ્તો થઈ ગયો, બરાબર? પછી મને છે ને રોજ એવી ટેવ, નાસ્તો થાય ને એટલે આમ કરીને આમ આળસ આવે, એટલે મમ્મી મને રોજ ખીજાય. તો ઈ એમ કે ખાધેલું કૂતરાને વહી જાય તો સારું મુસ્લિમ રહું. એવું હોય જો કોઈને ખબર હોય ને તો કમેન્ટ કરજો કે ખાઈને આમ આળસ થાય ને તો ઈ ખાધેલું કૂતરાને વહી જાય. ઈ વાત સાચી કે ખોટી ઈ કેજો મને. મમ્મી મને રોજ ખીજાય અને મને રોજ આળસ આવે ખાઈ. કંઈક બોલો,
હું બોલું?
ઈ સાચું હોય?
આ હાસુ જ હોય ને તો ગઢિયાની હાસી ઓલી હોય ને.
પેલાના લોકો કેતા હશે પણ મને એવું નથી લાગતું.
કેતા પેલા ગઢિયા એમ જ કેતા, ખાઈને આળસ ન મોડાય.
કૂતરું એની જગ્યાએ, હું મારી જગ્યાએ, હું આમ કરું મારું કૂતરા કેમ જાય?
જાતું છે તો ગઢિયા એ કહેવતમાં લખ્યું હોય ને.
ઈ બધી વાત સાચી, પણ હું એમ આમ પ્રેક્ટિકલ વિચારો તો તમે વિચારો કે મેં ખાધું મારા પેટમાં, હું અહીંયા બેઠી, કૂતરું રોડે તો મારું કૂતરા કેમ?
તોય જાતું હોય વાયા વાયા.
એવું વાયા થતું હોય કઈ? મારે થોડું કૂતરાને કનેક્શન છે, હું ખાવી કૂતરા.
તો ઘરવાળી આવે છે તારે.
ગરોળી, આ ગરોળી ભગાડવાનો કઈ રસ્તો હોય ને તો કોમેન્ટ કરજો. મારા ઘરમાં મને આમ બહાર બધે ગરોળી આવે ને અને મને જ દેખાય, હું જ ડરું. આ કોઈ ડરતા નથી ને એને ન દેખાય, મને એકને જ દેખાય. તો હવે એને ગરોળીને કાઢવાનો કઈ રસ્તો હોય ને તો પ્લીઝ કેજો. હવે ગરોળી મારો જીવ લઈ ગઈ. મને ગરોળીથી બહુ બીક લાગે અને મારી પાસે જ આવે. આજે સવાર સવારમાં મને બે ગરોળીના દર્શન થયા.
એ સારું કહેવાય, સુકન કહેવાય એ ગરોળીના.
જો હવે ઈ કોણે કીધું શું?
ઈ સુકન હોય.
તમે એમ નહીં, તમે વિચારો મમ્મી, ગામડામાં બધાના ઘરે મોટા મોટા ગરોળા હોય ને, એ બિચારાને કેમ બંગલા નથી થતા?
એને થાય જ છે ને બિચારે.
એને વરસાદ થોડોક આમ તેમ ઓછો વધતા થયો હોય, બિચારાને કેટલું નુકસાન જાય છે.
કાંઈ ન જાય.
હે,
કહેવત છે કે ગરોળી ઘરમાં હોય ને સારું એમ.
પણ ઈ જ કહું છું, એવી કહેવત હોય દેશમાં આવડા મોટા મોટા ગરોળા હોય છે, એ બિચારાને કેમ પાંચ પાંચ બંગલા નથી થઈ ગયા?
તો એના છોકરાને થયા ને, એને ન થયા, પણ એના છોકરાને તો થયા ને.
ખોટી વાત. ગરોળી મમ્મી ગરોળીથી મને ડર નહીં ને એટલે આ ખોટી ખોટી બધી બાનાઓ બનાવે છે. બાકી એવું કાંઈ ન હોય, ગરોળી આવે ને એટલે કાઢવી જ પડે.
એ
કાંઈ નહીં, હવે કોણ કોણ ગરોળીથી ડરે છે ને ગરોળીને છે ને કાઢવાનો રસ્તો કોની પાસે છે એ કમેન્ટ કરજો, મને બહુ બીક લાગે ગરોળીથી.
તારી ઉપર પ્રેમ ને કરવાની એટલે તને મળવા આવે.
જો કાલે મેં કીધું તું ને કે ધાણા જીરું દળાવવાનું છે, જો આજ સવારે હું દળાઈ આવી છું અને મમ્મી હવે એને ભરે છે બરણીમાં. મમ્મી આને દબાવીને ભરવાનું હોય,
હા, દબાઈને ફરી એટલે બગડે નહીં ધાણા જીરું, ઝાડા ન પડે, આવું ને આવું.
અંદર હવા ન જાય એટલે ને. હા, પછી આનું ઉપર
હા, આવું ને આવું રે 12 મહિના લગી. મીઠાનું આપણે ધાવ દઈ દે, પછી મીઠું અંદર થોડુંક ધાબુ દઈ દે એટલે અંદર મરલ કે ધનેડું કાંઈ પડે નહીં.
આ ભરાય. હા હા એમ.
જ્યારે આપણે તોડવું હોય ને ત્યારે મીઠું લઈ લેવાનું,
હમ
એટલે સારું રે. બહાર આપણે પૂરું થાય ને ત્યાર લગી બવણીનું.
હમ જો આ બધું આમાં ભરશે, પછી બાકી વધશે યા બીજીમાં ભરશે. જો આ મસાલાની સિઝન ચાલે છે ને, હળદર થઈ ગઈ, લાલ મરચું થઈ ગયું, પછી ધાણા જીરું આજે થાય છે, પછી તેલના ડબ્બા થઈ ગયા, પછી બીજું શું કર્યું, ચણાની દાળ થઈ ગઈ.
મામા ત્યાંથી આવશે ને.
ઓલમોસ્ટ બધું ભરાઈ ગયું, પણ હવે ઘઉં બાકી છે, એ દેશમાંથી આવવાના છે એટલે આવે પછી ઘઉં ભરી દેશું.
મામા
એટલે ઉનાળાના મસાલા બધા પૂરા. આ આખી સિઝન ઉનાળાની આ બધું ભરવામાં જ જાય કેમ મમ્મી?
હો
હજી વેફર બાકી છે, એ બનાવશું.
બસ ને, બસ કાંઈ નહીં, બીજું બધું ભરાય.
પછી બીજું શું બાકી? ઘઉં અને વેફર, મોટા બે કામ બાકી છે, માથા ભારે કામ.
માથા ભારે કામ.
પણ હવે એ થઈ જાય એટલે પછી આ સિઝનના મસાલા બધું પૂરું. કાલે એક કમેન્ટ હતી કે તમે ઓથેન્ટિક ગુજરાતી રસોઈ બનાવજો, એ રેસીપી શેર કરજો, એ મને બહુ ગમે છે એમ. તો આજે છે ને અમે લાપસી બનાવશું. લાપસી જે આપણે પહેલાંના સમયમાં બનાવતા હતા ને એ, પણ એને એકદમ ઇઝી વેથી કે કોઈને પણ અમારે જેવા યંગ હોય ને એને તે આવડી જાય એમ. કેમ કે પહેલાં બાને એ લોકો તો બનાવતા હતા, પણ એ લોકો કંઈક આંધણ મૂકીને બનાવતા હતા, કેમ મમ્મી? આ કંઈક અલગ સ્ટાઇલથી અને જલ્દી ફટાફટ બની જાય અને બધાને એકદમ ઇઝી આવડી બી જાય. તો આજે બપોરે જમવામાં લાપસી અને મગ બનાવશું ને, લાપસી અને મગ બનાવશું.
હા હા,
તો હું આજે બપોરે લાપસીની રેસીપી શેર કરીશ. જો લાપસી માટે આ પહેલાં ગોળનું પાણી કરવાનું, પછી આ તેલનું મોણ દઈને લોટને મોણ દેવાનો, લોટ રેડી કરવાનો, પછી લોટને ગોળના પાણીમાં નાખી દેવાનો, પછી બધું મિક્સ કરવાનું.
જો આ લોટ રેડી થઈ ગયો, બરાબર?
બસ બસ નહીં
પછી હવે આમાં નીચે કુકરમાં પાણી મૂકીને અને આ એમાં મૂકી દેવાનું
એ કઈ મોટું સીધું લેતી એ નહીં હાલ.
અને આ એને ઢાંકી દેવાનું, રાઈટ? હવે બંધ કરીને એને 5 સીટી વગાડી દેવાની. જો આમાં 5 સીટી થઈ ગઈ છે. હવે ખોલો તો મમ્મી. જો આ લોટ રેડી થઈ ગયો છે બફાઈને. હવે એને છે ને ઘીમાં શેકવાની છે. અને આવી રીતે વેલણથી થોડીક છે ને આમ સરખી હલાવી નાખવાની, એટલે બધો લોટ હોય ને બધો એક સરખો થઈ જાય. જો આમાં હવે 3 ચમચા ઘી નાખ્યું છે.
સારું કર્યો બાકી છે.
અને છે ને પેલા લોટ હતો ને એને ગોળવાળા પાણીમાં જ કર્યો હતો, એટલે હવે આ ઘીમાં બીજું કાંઈ નાખવાની જરૂર ન પડે. હવે આ ઘી ગરમ થાય એટલે પેલી લાપસી છે ને એ આમાં શેકી નાખવાની. જો ઘી ગરમ થવા માંડ્યું છે, હમણાં ગરમ થાય ને એટલે આ બાજુ લોટ લાવો તો મમ્મી.
લાવો.
જો આ લોટ સરસ એક રસ થઈ ગયો છે. જો હવે એને આ ઘીમાં નાખી દેવાની, પછી એને મસ્ત ઘીમાં શેકી લેવાની, જ્યાં સુધી છૂટી એકદમ દાણાદાર થઈ જાય ને ત્યાં સુધી શેકવાની. કેમ મમ્મી?
હા, ત્યાં લગી શેકવાની. હવે એક છૂટી હાવ પડી જાય ને ત્યાં લગી.
હા હા. આ ઘીમાં જો શેકાવા માંડી છે, હમણાં મસ્ત દાણાદાર છૂટી થઈ જશે. મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાની, એટલે નીચે ચોંટવાનો ડર ન રહે.
હમ.
જો પડવા માંડી ને છૂટી. ઘી ગરમ ગરમ ઘીમાં નાખીએ ને એટલે છૂટી એની જાતે સરસ થવા જ માંડે.
પડવા મળી હવે ઘડીક સડવા દઈ ને તો છૂટી પડી જાય મમરાની જેમ, હાવ એક એક દાણો થઈ જાય.
જો આ છૂટી સરસ થઈ ગઈ.
એનો પાણીનો ભાગ હોય ને બધો બળી જાય એટલે છૂટી પડવા મળે. ઓલી બાફીને કરીને એ નાની છોકરીઓને હવે ન આવડે.
બાફીન કરીએ ને એ પછી, હા એમ
આ કુકરમાં બેહે નહીં ને કાંઈ ન તો ઓલું છે ને
ઓલું બાફીન કરીએ ને એમાં શું થાય કે નીચે બેસી જાય, અમને નો આઈડિયા આવે કે કેટલું ઓલું નહીં કરવાનું એમ, પાણીના માપની બરાબર ખબર ન પડે એમાં.
આમાં તો ઓછું હોય તો હાલે ને જાજુ હોય તો હાલે. એમાં કોરો લોટ ન રહેવો પડે.
હા.
ઓલું સેજ વધુ પાણી પડી ગયું તો ઘડીક સોડવાની એટલે છૂટો દાણો પડી જાય.
હા, એટલે થઈ જાય છૂટી. જો થઈ ગઈ એકદમ છૂટી, મસ્ત થઈ ગઈ મમરા જેવી. જો જુઓ.
હવે એલચીનો પાવડર નાખી દેવાનો.
પછી ઘણા લોકોને વરિયાળી બી નાખે, પણ આપણે ઘરમાં કોઈને વરિયાળી એટલી ઓછી ભાવે લાપસીમાં, એટલે આપણે ખાલી એલચી પાવડર જ નાખશું.
બંધ કરી દઈએ ગેસ. હવે
જો હવે ગેસ બંધ, આ છૂટી થઈ ગઈ સરસ.
થઈ ગઈ ને લાપસી. આ ગુજરાતી લાપસી કહેવાય.
હા, ગુજરાત કાઠિયાવાડી.
કાઠિયાવાડી.
ઓલી ઘઉંની ફાડાની કરે ઈ સુરતી લાપસી.
એ સુરતી લાપસી કે.
હા, જો એલચી પાવડર થોડોક નાખી દેવાનો, ફ્લેવર બહુ ફાઇન ફ્લેવર આવે એલચીથી.
થઈ ગઈ ને હાવ છૂટી. જો
થઈ ગઈ સરસ. આ એકદમ ઇઝી અને સિમ્પલ રીત છે. મતલબ બપોરનો વાગી ગયો છે 12:45 અને હાય પૃથુ, જય
નાની છોકરી.
હા, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. બહુ લેટ ઉઠ્યો દીકુ.
હા.
આ દીવા શું કરે તું?
એસી ચાલુ કરશું, નથી થતું.
લાવ આમાં બધાને જય સ્વામિનારાયણ કહી દે.
જય સ્વામિનારાયણ.
જો આજે જમવામાં છે મગનું શાક, લાપસી, રાઈસ અને રોટી. એટલે આજે મગભાત બનાવ્યા છે. ચલો બધા જમવા. ભૂખ લાગી છે દીકુ? ચલ બેસી જા, ચલો આપી જ દઉં. ચલો બેસી જાઓ. હવે અમે બધા જમી લઈએ પછી જમીન મળીએ. આજે મગભાત ખાવાના છે. જોકે મને મગનું શાક બહુ ભાવતું નથી, પણ કામ ચલાવ ચાલી જાય. લાપસી ને બધું છે એટલે ચાલશે. ચલો બાય બાય. જો સાંજના 6:30 થઈ ગયા અને અમે છે ને બુક્સ લઈને આવી ગયા. આમ જો આની એક્સાઇટમેન્ટ લેવલ જુઓ.
ઓ, જ્યોમેટ્રી બોક્સ! યે એ જ્યોમેટ્રી બોક્સ!
હવે બધું આવશે ને હવે તો.
હા, યે.
બધી બુક્સ આવી ગઈ, હવે આને કવર કરશું બધા, બધી બુક્સને cover ચડાવશું.
Geometry box, geometry box, geometry.
આ પૃથુ એ છે ને અહીંયા જમવા બેઠો તો જમીન ડીશ મૂકીને પોતું લઈને પોતું મારવા માંડ્યો. ગુડ બોય ઓ દીકો, મારો દીકરો બહુ ડાયો છે. <laughs> જાતે અહીંયા ક્લીન કરીને પોતું મારીને બિચારાએ સાફ કરી નાખ્યું બધું.
ચલો લાપસી ખાવા.
જો આ વિવેક છે ને બપોરે જમવામાં હતા ને એટલે અત્યારે એ લાપસી ખાય છે. કેવી લાગી વિવેક લાપસી?
એકદમ ફાઇન, મસ્ત છે.
સારી બની ભાઈવી?
હમ.
ચકાચક.
ચોકાચક.
કાંઈ નહીં, જો પછી બપોરે જમીન તો સુઈ ગયા હતા, પછી ઉઠીને ટાઈમ નહોતો કાંઈ એટલો બધો, એટલે પછી સીધા બુક લેવા ગયા, બુક લઈને આવ્યા, પછી સાંજનું ફટાફટ રસોઈ બનાવીને જમ્યા અને પછી પાછું એક કામ હતું ને તો બહાર ગયા હતા, તો અત્યારે આવ્યા, એટલે આખો દિવસ આમનામ નીકળી ગયો. જો તમને આજનો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye, good night.